નવનિયુક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.એચ. વાઘેલાએ નસવાડીના નાગરિકો સાથે એક મીટિંગ યોજી હતી અને પોલીસ અને પ્રજાજનો મિત્ર છે તેવી વાત સમજાવી હતી. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખ દ્વારા પોલીસ પ્રજાનો મિત્ર છે તે સિદ્ધ કરવાના હેતુસર નસવાડીના નવનિયુક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.એચ. વાઘેલાએ નસવાડીના નગરજનોની નસવાડી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ દ્વારા પ્રજાને પોલીસ દ્વારા ત્રણ વાત જે પહોંચાડવાની છે તે આ મુજબ છે. નંબર 1, પ્રજાજનો નિસંકોચ આપણા પાસે પોતાની તકલીફ અને ફરિયાદ લઈને આવવા જોઈએ. નંબર 2, ટ્રાફિક વ્યવસ્થાપનનું કામ પોલીસ કરે છે તે ખરેખર પ્રજાના જીવનની સુરક્ષા હેતુ છે, જેથી ટ્રાફિક વ્યવસ્થાપનમાં સહકાર આપો. અને નંબર 3, દેશની સુરક્ષામાં સહભાગી બનવું. કોઈ શંકાસ્પદ સમાજ વિરોધી કે રાષ્ટ્ર વિરોધી વ્યક્તિ, બાબત કે ગતિવિધિ આપની આસપાસ દેખાય તો 100 112 નંબર પર અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. તમારી ઓળખ ગુપ્ત રાખવામાં આવશે.